મારું નામ વિરાટ વિક્રમસિંહ ઠાકોર છે. હું ધોરણ 8 કમાં ભણું છું. મારા સાહેબ, મારા વર્ગ શિક્ષકનું નામ પ્રવીણભાઈ છે. મારો આજનો વિષય છે મહાનગરપાલિકા, મહાનગરપાલિકાની રચના. મહાનગરપાલિકાના વિસ્તાર અને વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં ચાર સભ્યો હોય છે. મહિલાઓ માટે 50% બેઠકો અનામત રાખવામાં આવે છે. ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીમાંથી પોતાનામાંથી મેયર ચૂંટી કાઢવામાં આવે છે. મેયરનો કાર્યકાળ 2.5 વર્ષનો હોય છે. ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક અન્ય સમિતિઓની રચના કરવામાં આવે છે. મહાનગરપાલિકાની મુદત 5 વર્ષની હોય છે.
મારું નામ દેશી મહેશભાઈ ચૌહાણ છે. હું ધોરણ 8 કમાં ભણું છું. હું મહાનગરપાલિકાના વિશે કાર્યોના વિશે થોડી સમજ આપીશ. જાહેર રસ્તા બનાવવા અને આરોગ્યની જાળવણી, પીવાના પાણીની વ્યવસ્થા અને વિતરણ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તાઓ પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા કરવી, લગ્ન, જન્મ, મરણ અને લગ્નની વ્યવસ્થા કરવી.